JAYBHADERVIR OFFICIAL.
હા, ક્યાળ્યો કરું, શું કરું? વરિયાળી તો કઢાવવાની છે, કેમ નહીં કઢાવવાની હોય? એ જરા આવાજ બપોરે તા મને કહું હે ને, ઉતાવળ આવી છે કે બસ લીધું છે વરિયાળી કઢાવવાનું. ભાવ છે, ભાવ છે, હું નહીં નાહી જવાનો ભાવ. બહુ આમ થાકે છે ને તમારો ધણી. આ એમના પોટલા ભેગા કર્યા છો ઉપાડી ઉપાડી મંડો કઈ કૂટવા. આમ તો બધું તૈયાર થઈ ગયો છો કે આ લઈ આલ, આ લઈ આલ, હું હું પૂંછડું લઈ આલું તમારું. ક્યાળે કાળે છે જગે તમને બે મેલું તમને વરિયાળી પી ગઈ હમણે. આમ જાઓ બાર હેઠ ને કાળો આ મેલું છે હમણાં લોબી થઈ ગઈ લપ લે. ના બુઠ્ઠી બરોબર પડતી નહીં હાળી બુઠ્ઠી. વરિયાળીએ કઢાવી તો ડોહીન વાત તો હશે ને, વરિયાળીએ કઢી તો નાખવી જ પડે. દાળ દાળ હોય બધું બગડે જાય, ઉથલ પુથલ કરવી તો પડે જ મને, કઢાવી જ પડે. ઠેસન ચીકી આવ્યો છું તઈ બપોરે. આ મગોય આવ્યો હોત તો સારું હતું. કેળ્યો લવું છું.
હા હા, મારી હાથની શોગન.
ઓ તો જીવાઈ લોબી પડી તો.
ઓ વરિયાળી ગોળી છે, હું વરિયાળી ગોળી છે, ઓ તો કોથળા કોથળા વરિયાળી પડી છે. બસ ઓને તો રૂપિયા જ છે ઊણ તો લાગે છે. હા હા હા.
હા, ચમ હા
અરે રામ ભાઈ, બે ઘેરા હારું ના કા?
મોજ મોજ મારા ભાઈ, ચમ છે?
તારે તો ઓલો રૂપિયાના કોથળા છે.
બે બે ભાઈ ભાઈ જ ને
તું જો ક્યાં હું વરિયાળી પડી છે, હું મજૂર કામ કરું છું, પણ હું તો મારી જિંદગીમાં આવો વરિયાળીનો ભાવ નહીં જોયો.
જોજે ભોય ના પડું પાછું.
સો હજાર નહીં, સો થી ડબલ.
એવું છે?
તારને તું જોવું તો વરિયાળી આમ લીલી વરિયાળી બધીનો ભાવ તું જોવું તો લોકો પંદર પંદર કિલો લઈ જશે તો પોસ પોસ હજાર રૂપિયા લઈને આવું છું.
ઓહો, વાપરે છે. માર તો હવાઈ ને હવાઈ કાઢ નાખી.
ઓહો ઓહો,
જોજે, આ જોજે, શેઠ હુજ્યું છો તું, શેઠ હુજ્યું છો.
એમ નહીં, પણ હું તો બહાર જ જોઈ છે.
વાયણે જ હોય છે, બારે એક ટકલો છે.
આ તો ઈ રાશિ, આ તો ઈ રાશિ.
હા, હારી છે વરિયાળી.
તું જો કે આવા નવા મોતી મળે છે આના તો. આ બધું હું ભરી મેલ્યું છે તું તો કે એટલું ભંગાર પડ્યું છે, એટલે આખા ઘરનો સામાન.
આ તો બધું ભંગાર છે યાર.
ઓહો હો, મારી હાહુની શોગન, મને તો હેડામાં ટોગા તૂટી જઈ છે. આ નોનું તો બધે બાઈક પડ્યો છે. તું કે
ભાઈ
તારા હોભળ કે તારે બે બાઈક પડ્યો છે તો મને એક બાઈક આલ કે હાળો.
અરે કાલે જ લાયો. હ ના માર ભાઈ, એ માર ઘેર ખાવું હોય ને તો ખાઈ જાય, પણ બાઈક નું યાર એ તું નોમ ના લેતો પાછો.
પણ હોભળ કે તારા તો કેટલું પડ્યું છે વરિયાળું અને તારા તો ખેતરમાં મજૂર કામ કરે છે.
એમનેમ થઈ
અરે રે તું જો કે વરિયાળી તો મને તો જોઈને જ મને તો આમ કોઈ ગમતું જ નહીં ને.
જોજે પગમાં વરિયાળી ના પીલું પાછો. આ ગોય
અરે માતાના તું જોઉં તે હું મને તો ભાવ છે.
એક જ લેજે, બધા ના લેતો.
આટલી કંજુસાઈ ના હારી ભાઈ.
ના.
હારી વરિયાળીનો ભાવ મળે છે એટલા જ તો વાણ.
હમ હમ માર ભાઈ ઓય બે ના.
અને હોભળ છે એક બે હજાર મને હાળું શું થયું ખબર છે? વહેલું વહેલું બે દાડો દિવસ ગયો નહીં એ માથું કળે હાળું.
હા ઓ હારું બનીએ એમ નહીં તો કે તો કેળ્યો કળું.
અને તારા તો યાર
અને પેલા બેરિયાન ચાલુ
અમે તો મને ખબર નહીં, એમાં તો ડખો છે.
તો ડોહી એવું કઈ જઈ ખબર ઠેસર, મુએ કીધું ઠેસર આવે.
અ અ
અને એક બાજુ એને લીધું છે કે મારે મારે બુનાઈ જવું છે, તે કે છે ઈવન પેલા ઓહો તે એવું કરું.
અ ખબર લેવા ખબર લેવા. હ મારી માની શોગન આવી તો વરિયાળી મારા કાનું હોય ને તો હું આવી ના પડી મેલું. તું જો કા કાળો કઈ નાખ્યું છે. આ તો હોનું છે, હોનું.
ઓનું તો છે હોભળ્યું હોભળ ઓટો મારી આવી.
આ તો જાગતું હોનું છે ફટ લઈ. અ અરે એના માટે તો આવ્યું તને, પણ આ તો હું તો તારા તારા પાંચ વગર હું તો જોઉં તો બધું ભાળ્યું કે તારા તો જાહો જલાલી, એટલે મને તો દુઃખ થયું.
ના ના તારા ભાલી છો કે પૈસા હું આલું છે અટક જ.
તું આટલો બધો પેલો છી
આજ જ પાયો હો પાછો, કાલની પાવ.
એવું છે? હ હાળાનું જબરું ડખો કરે પણ ભાભી તો તને નહીં જવા લે.
હમ હમ એ તો હું કોક બોનું કરું.
શું જોઈશ ભાભી, શું જોઈશ?
એ ડોહે ભાઈ આવજે.
અરે રે માતાજીના મને તો બહુ દુઃખ, એટલે બહુ દુઃખ થયું તારું તો બધું જોઈને. ભાભી
એ મગાજી આવો.
ઓવા શેમ છે? હારું છે કા?
ડોહે
હા, હોવા.
હારું છે કા?
આ મગાજીને થોડું તો જોવાનું છે કે કોક થોડું
ચોકન જવાનું છે?
અને અરે તને ખબર છે?
અ
તને ખબર લઈ આવ્યો?
એ મારે ખબર જવાનું છે.
પેલા ભરતભાઈ બીમાર છે, તમે ખબર લઈ આવો કે જઈ?
એ મારે જવું છે ને ડોહા બે જવું છે મારે.
ડોહા નહીં, અમે ડોહન બી આવીએ, ઓટો મારી આવીએ ખેતરમાં.
ના અમે બે જતા આવીએ અને હોજુ તું જી આવજે.
અમે ખબર લઈ આવીએ થોડી વાર રહીને, તમે પેલો લઈ આવો.
એવું છે? અમે કદા ખબર છે લઈ આવ્યા.
તું ખબર લઈને આવીને ભાભી ઓય બેસજે ઘરમાં, રોધવાનું કરજે. અમે આમ થઈને ખેતરમાં ઓટો મારી નીવાની ખબર લઈને સીધા ઓય જઈએ છીએ.
ઓવ
એવું છે?
ઓહો હા તો તમે ખબર લઈ આવો પેલી.
હા, તમે ખબર લઈ આવતા.
હા તો લઈ આવો.
અને હોભળો છો પાછો આ શટર બંધ કરી દેજો કે વરિયાળી કોક લઈ જા કે બેડા લાલ
હા,
ઓહો
કઈ નાખી.
એ હા, બંગાળી છે.
કોક પાંચ કોક પાંચ કિલો લઈ જા ને તોય બે હજારની લઈ જા.
હા, તમે જઈને આવો હવે.
હાર તું જા હેઠ. હા
આટલું જાહો જલાલી છે ને આવો હું દુઃખમાં ફરો છો? મારી માની શોગન ઢાળો તો પડ્યો છે, પણ આવી રીતે જવું ને તો કોક ભાળશે એટલે ભાળશે, કોક બુદ્ધિ દોડાવી પડશે.
ડાળો પડ્યો તો ગોમમાં યાર કોક પાડશે. કોના આપણે ખબર લેવા જવાનું કીધું એટલે કોક કોને કોક બે હાલો જ માર બૈરાના પહેરી દઈએ
ઓહો અરે આઠ લાખ રૂપિયા બે હાલો પહેરી દે, કોઈ ભાળે નહીં.
કદી કોઈ જ નહીં ઓળખે કદી.
હ તો આઈડિયા કરીએ, તારા ઘેરના હલ્લા પડ્યા હે.
હમ હું જોઉં એ લુગડો
જોજી જોજી
મગા હું જોઉં.
જો કર્યા હોય તો જલ્દી જો, મોડું થાય છે. હું તો હસાનો હવારો નો નીકળ્યો છું.
મગા જોઈ નાખ્યો લાગ્યું બધું મારે એકલામાં જ પડ્યો
હ બધું અરે તો તને હવે પથ્થર ફાળી.
આઈડિયા.
આમાં આવા લુગડે જવું તો તારા ઘેરથી પાડશે તો બોઘરા બોઘરા મારશે.
પણ આપણે તને ખબર છે પેલી આપણે ખબર લેવા જવાની, એને હું ખબર પડે
હ ખબર લેવા જશે પણ વાટમાં આવતા તો કોક તો પાડે કે
તો કે હું પેલા બીમાર છે ખબર લેવા જઈએ છીએ
તો હેડજે કોક કરીને જઈએ તો ખરા.
તો એ હું
પણ તું મારી માની છોકરા આટલી બધી વરિયાળી છે તું કંજુસાઈ નહીં કર પાછો. આ
આજનો દાડો પાવું છું કીધું ખરું તો હું
આવી વરિયાળી તો કોઈને નહીં પાછી.
સાહેબ મજૂરી કરી છે,
મજૂરી હારી કરી છે ને ભાઈ યાર, તું તો હારું કરી છે. તું જો કે આ હા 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 હું વરિયાળી પડી છે, હું વરિયાળી પડી છે. ઓહો હો હો. અને
આઠ હેતર વરિયાળી કરી છે આઠ તો
કેટલો? આઠ. બાપ રે, ર ર વરિયાળી ગણી છે ને મારું તો કાળજું આમ તૂટી જા તૂટી જા કરે તારું બધું આમ જાહો જલાલી. આપણે બે લંગોડિયા યાર છે જો તોય પણ મારે કશું નહીં અને તારે તો હાલું જાહો જલાલી પડી છે.
લંગોટ એટલે કોઈ એવું ના વિચારવાનું લંગોટિયા યાર છીએ એટલે તો મન બેડી જઈને પૈસા આલી પાછા.
પૈસા ના હાલવા. અરે યાર થોડા ઘણા ચાલજે કે યાર, મારે છોકરાનો ઉનાળામાં હોશિયાર આવો હતો.
ના ના માર ભાઈ હા
અને હોભળ કે પેલો હાજર હ કે હ હ
બેર્યું હા હા તો એટલામાં તો હક્યો હક્યો જો
પણ તું જોઉં તેનું વસ્તુ કીધું એટલે હોભળે છે એનું એનું વસ્તુ કીધું એટલે તો કડકમાં કડક.
એ તાર તો બિરિંગો જતી રહી દિયોર
તું જોઉં તો વીસ રૂપિયા પાલવું પાલવું ને તું જોઉં તો આજુબાજુની વસ્તી તો વનાઈ જ આવે છે.
અસલ મોવળો ને પાલવું થઈ ગયા લોટો
શું શાકભાજી કેવું છે?
હા બે વસ્તુ વાળું કમ્પ્લીટ છો.
એક નંબર છે કે
એક નંબર એક નંબર આખો ખરેખર જે ગોજનાગર ઉપર આવ્યો માલ ખરેખર ભાઈ.
ના હોય તો શું એક કે બે લેવા તમારે પૈસા બાકી ના ચલાય.
ભાઈ એક લેવાનું શાંતો પૈસા બાકી મૂકવા પડે.
હાલ બુની ત્યારે મેં કરી છે યાર, તમને દારૂ મેં આપ્યો છે.
હા દસ રૂપિયા આલું જ ભાઈ,
અરે હાલ તો વરિયાનો ભાવ ભાવ તો વેચીમાં હું કરું લે હગિયાર લઈ ગયો.
ઠેસર નહીં આવ્યો હજી.
અને પેલી બે ઉભેટો આવશે એમને બાકી લઈ જઈ કેવાનું.
હા
બાકી બાકી તો તમારે ના હેડાય યાર.
અરે ભાઈ બેરા બેરા તું તો વચ્ચે તે માટલા ઉપર માટલું કેવું સડાયું છે.
સળાવત તો ધંધો કરે
ધંધો તો કમાણી છે, તું જોતો ખરો જાહો જલાલી છે કે કેમ ભાઈ મજા છે?
હું મગા મજામાં? હા મજામાં,
હવ ઓહો હો
ખુશ થઈ ગયો
શાંતિ.
તું જોઉં તો પાંચ કિલોમીટર છે હેડીને ભાઈ આવે છે આયો.
આપણો માલ એક નંબર છે.
અને કેટલું લીધું છે એટલું હેડીને આવે છે?
એ ભાઈને બે લેવા હતો, એક તો બાકી રખાય છે અને એક પી ગયો છે.
બસ વીસ રૂપિયા. ભાઈ તું એ શેમ આવું છે યાર?
ભાઈ
એટલે હું આનું કોમ નહીં દારૂ પીવા હતા.
એટલે ટોગા તોડીને આવું છું તું અને વીસ રૂપિયા ચાર પોટ લઈ જતો હોય તો
ભાઈ મારે શક્તિ ઓછી છે યાર.
હું શક્તિ ઓછી તમે આખો દાડો હોય તો થવું પડે કે હેડેલો.
એ વાત કહો આપડ્યું ઓછું બોલો તો પોલીસ આવશે તો મારે પથ્થર ફળ નાખશે,
ઓહો
લાવજી
તમારી લસ ખાશે પેલા.
ઉભો રહેજે.
એટલા હાલ તું બેસજે ભાઈ બે
એ તો હા તો સારું છે. લ્યો પકડો.
હાલો ભાઈ, માલ તો એક નંબર છે.
અરે ભાઈ ભેરા, એટલો બધો કડક છે?
હમ તો
લે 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 લે
શું માનશે?
લેજે,
લે, થોડું બાટિંગ લે, બાટિંગ લે, બાટિંગ વહર રાખું છું હું.
લે તું થોડું લે. હાલ
એટલે ભાઈ બધા ખરા છે?
હમ પોણી વેળ
ના હોય.
જોજે, ઉપર પડે એમ કરે બોલ, એટલો ટાઈટ તું પોણી રે ભાઈ, તું પોણી રે છે.
લાવ લાવ.
એ ભાઈ, આટલો બધો પેલી તાર નથી બાલે, મારો છોકરો છે, મરી જશે.
હમ
અરે મને નથી ખબર આ ભાઈ ના આલ્યો કે આ ભાઈ કે બરાબર છે એટલે
ઓહો
આ તો ટાઈટ પીતા હું રોજ યાર.
હું તો ખબર નહીં પડતી મને લાગે છે.
ભાઈ કાળું, એટલું બધું ટાઈટ કેવું છે?
ભાઈ, હું તો એટલો ટાઈટ છું, તાર મારી મન જ વળે છે.
મરી જવું યાર. આવો વહેલો મહી નાખ નહીં, તારો ઘરાક
લેજો અમુક શું જોજો
હાલ મકાના
જવું,
લેજો
માની પી
તારો કરાક જવું.
મગા ભાઈ શું છે?
જોજે.
અરે ભાઈ, માટલો હરખો જણાય કે તું એ.
અરે ભાઈ પેલી માટી ખરી કે એ મેળ્યું છે એટલે બુઆ પડી જાય માટી.
મારી માની સોગન, વસ્તુ તો આખી દુનિયામાં પીવો, પણ આ ભેરાભાઈ નું શીળ.
ભેરો ભાઈ, તને પીયું કેટલા?
ભાઈ, હું બે ગુંટ મારું છું ને એટલે મારા મગજનું થોડું સટકા છે, એટલે બેરાનો ભેરો કઈ
બોલો ભાઈ.
લે મને ભાઈ થોડું આલજે આ લોટામાં.
નાખું છું આપણે. ભાઈ ભેરા, ભાઈ ભેરા,
પછી પૈસા આવશે પછી
હમ
પૈસા તારા આલવાના છે.
પીવો આજે તમારે પીવો એટલો પીવો,
પીવામાં તો બાકી જ મેલું કશું તું જો.
એ નહીં, પૈસા બાકી બાકી નહીં પાછા હો.
પૈસા જ લાવ્યો ટેન્શન લે લઈ તારે શું
અને આ ભાઈ ના વીસ બાકી પાછા.
ઓ ભાઈ, અમુક જાઉં છો?
તમે હા જો હો.
હેડવાન કર, તું હેડવાન કર.
હા
હે આલ લઉં છું, તું જા.
મારે
હા હા હા
મારી માની શોગન, આજે તો ઘણું લે, તું બાઇટિંગ લે.
જો કોણ આલવાના હોય એમ કરી બા ખાપેટ કે જા.
અને એવું સબ લાયા તો એવું જો મુખવટ
અરે તું
આ તો
લાયા છો
કશું આ તારા તો દારૂ આલુ છે, થોડુંક શીંગસણા રાખવા પડે.
મુખવા જોવો ભાઈ, હું કમ્પ્લીટ છું.
સમજો ને બસ તાર લાવડા પૈસા પાંચસો થયા.
તો ત્યાં
હા
લાવજે કચી
થોડું આલે
હજી તો હે ને પણ મારા દીવરો જજો ઘેર ના કે ઊંઘતા ના કે મારી પથ્થર રગી જશે.
થોડું હાલ. તું ડોહી બોહી ગઈ તેલ લેવા વંચાકમો વરિયાળું બરિયાળું બળી ના જાય.
અરે એ ભેરા તું તારા ભાઈને નાજે ને આ છે ને ફૂલ છે ને મારા ઠોકું પડશે આપડ્યું. લે પકડાય ને માટલું.
ભાઈ, જો ખાવાનું પડી
હા તો કશું કંકુ નહીં આપડ્યું તો હેડજો છે મો.
આવે છે યાર.
લ્યો લેબુ એ આ લેબુ પર લો મેળા થાય
હાલ લેતા આવે જીવો માર ભાઈ,
જો તે હેડો ઉપર આવજો તારો.
એ વાજે રાખજે થોડું હો, થોડું વાજે રાખજે.
હા વાંધો નહીં ભાઈ પૈસા
લે પૈસા
પૈસા પાંચસો લે, પાંચસો લે, તું પાંચસો લે.
ને.
બસ
આનો આભાર.
હા આજ તો દારૂ તું તુજે મારો હો.
અને કેટલા વધે કાપતો?
પટી ગયું પેલા ભાઈ તો ના આલી જાય પછી પટી ગયું.
બસ, તારો છોકરો મોટો થાય, તારો છોકરો જીવાડ.
જોડો ઘેર આમ તે જોડો હું તે
હા હા,
મગા. હા ભાઈ, ઓલે બહુ દારૂ સળે મન તો અ
હોબળું તો ખરો, પણ પકડ કે
તે ખાપેટ જોઈને પીછી હોય તો મને ભોય પાવાનું.
ઉભો રાખ. ઓઘું તો નહીં કે
આ એ જોકી નહીં વાગુ,
ઓઘું છે ભાઈ? હે મારી માની શોખન, વાનો જંગીમાં દારૂ તો વાનો જ. હા,
મને તો ઓછું દેખાય.
અરે પકડ કે મને તું.
અલી હા,
હા, તો જવું છે? તો જવાનું છે? હા, ઘેર છો આગળ?
ઘેર તને ઓવ એ જ જાવ તાણ આપડે તો ઓવ.
હા હા, ઈ જવું છે. હા.
હા, મને સળે ભાઈ.
હા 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 દેખાતું નહીં મન તો.
મગા માર ઘેર નહીં જવું, હું તો આટલું મૂકી દઉં. ઓવો બે હોય
હા હા
તો મને તો
તું મને કોઈ બોલશે ને તારું જ નામ લેવાનો છું.
એ ડોહી આગીરા મગા તું હજુ ઉભો થા.
હા
અરે આપણું ઘર નહીં,
તો આપણા ઘેર નહીં ગયા? હા ઉભો રહે, ઉભો.
ઉભો થા.
આ
જોકા મારા શી બધા ઠોકી ગયા છે.
આ આ આ
અલે એ નહીં.
હું તો ખબર લઈને આવી જઈ. હા, આ કમર તો બંધ કર્યું છે. આ ડોહો તો શું કઈ છું તાણે? એ મગો જાય ને. એ બે સબ છીના મને ખબર છે. હા, મને કબાટ તો ખોલવા દે. એ ખબર ના પડે. આ ડોહો શું નાખ્યો હો? એને તો શું કઈ જતો હો?
આપણા લાલિયામાં રમવા ગયો તો આ થોડું રમવા ગયા હતા.
તું તો બંધ પડે ને.
ના વાતો કોઈ આવ્યું જ નહીં ને.
એ એને છે બી આવી છે ને.
ખબર નહીં મને તો. હું તો આ શાળામાંથી આવ્યો ને થોડે દફતર મેલી રમવા જતો રહ્યો.
અરે ડોહો તો શું નાખ્યો તાણે રે?
ખબર નહીં હમણાં શોખન જાતે.
અહીંયા ખબર ના પડે, એ ખબર છે.
હા, કેટલી વરિયાળી પડી રહી છે.
ના બાપુ તો ઠેસરા પણ છે.
હા, બરાબર, હું જોતા આવું સોકા વળી તો વળી પકડી જાઉં.
આ તો સુધા તાણે.
એ હારું. માં સોકન જ્યાં તે પણ ખબર નહીં સોકન જ્યાં હે. ભેરોભાઈ હતા ને. ઓહો, આ કોણ પડી રહ્યું છે? જોવા જવું પડે. ઓહો, આ તો મગુબા ને મારા બાપુ બે છે. ઓ મારા મમ્મીને કહેવા જવું પડે.
કોણ સારા
બારો તમે તો.
તેરા
ઓહો, જલ્દી જવું પડે. તો કઈ ગયા મમ્મી? એ તો આપલા દારૂ પી પડી રહ્યા છે. આ હેઠળ પડી રહ્યા છે.
એ મને ખબર પડે મગો છે ને. એ તો એમાં ખબર છે છે ખબર હતી.
એ ના હોય, આ ના હોય, આમ તો પડી રહ્યા છે.
ઓય બાબા જોવા છે.
હા, પડીલા.
ઓહો, તો કે પંચકે હું હેતરમાં ઓટો મારવા આવું છું. એ છોકરા, આ હું ધંધો આપ્યો છે?
એ
એ ડોહા,
આયા કોથા પ્યારિયા
આમ ના શરમ જેવું છે, હવે એ બધું.
બાર તાકડા સંભો કા પળ પળ કરે છે.
રાખવું હોય છે કોણ જા રાખ.
આ મોશો ખોદે ના.
હમ કેમ આઈશ તું?
ઓ ઓ
એ તું તો મને હું હેતરમાં જાઉં છું ને?
ભાભી, ઓ ભાભી,
તમે તો આખું કોણ ખચરા છો આયું?
એ ભાઈ, અ ભાભી શું કે છે?
હા, હું જગે
હા
આ આ હું ધંધો હતો તમે, હા?
હા
તમે ઘેર ભલે કઢાવાય છે?
ખબર લેવા જો તો.
હેડો.
અરે જો જો જરા.
એ તળાવ હોય કન. એ ઘેર.
પાણી તો
હા
આ મકા જો સા હપો તો.
હા.
આજે આ બે ઘેર ભલે કઢાવાય છે ને કદી બધો ફરવા દો હેતરમાં. હવે ઠેસરે હેતરમાં ઊભો રહ્યો હો. ઓ મકા મસાલો.
હમ. પાણી
અરે કોને નહીં.
બોલો જો
એ મકો તો જો હેતરમાં એ હું દારૂ આવ્યો છે, એને મેં કરી નાખ્યું.
જાઓ અહીંથી, તું અહીંથી જા
આ જાઓ સીસી. આ બધા મકા તો હાથ હમણાં.
જા પછી જાઓ જાઓ પછી જતી રે. તમને આઈ માર પાસે જતી રે પછી તું
કેમ ના આવો?
જાઓ અહીંથી.
આવો, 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 આવો. હવે લાયસન્સ જો સોના.
આમ આજ તો ડોન થઈ ગયો છું. ડોન ડોન બાપુ ડોન. એ કોણ આવે મારે પાસે? કોણ આવે? આ તો મહી નાખું. કોણ આવે? કોણ આવે? કોણ આવે? કોણ આવે મારા પાસે? કોણ આવે? કોણ આવે? આજ કોણ આવે? કોણ આવે? કોણ આવે? જાવા માસી જતી રહે. આ તો બાપુ બગડે. આ તો બાપુ, આ તો બાપુ બગડ્યા. આ તો બાપુ, આ તો બાપુ બગડ્યા. એ તારી ચમ ઓમ ઓમ કરે છે? યાર તું જાવા છી, જાવા છી, જા. આજ તો બાપુ બગડ્યા છે.
આ બેરો મને મૂકીને હંગાસી દારૂ પીવા લઈ ગયો અને આ જોકો મૂકીને નાહ્યા. આવા ભાઈ બન મને જઈને કહેવા લે એના ઘેર જઈને મને મૂકીને તું કેમ નાહ્યા આવ્યો છે?
આજ તો બાપુ બગડ્યા છે, કોઈ ના આવે. આજ તો કોઈ ના આવે.
અરે ભાઈ,
એ અલ્યા ભાઈ, ભાઈ મૂકો બૈરું આય
તું તમને મૂકીને નાહ્યા આવ્યો?
બૈરું લઈને આવતું રહ્યું.
ભાઈ ભાઈ તો મને મૂકીને જેમ નાહ્યા આવ્યો? હ આવી રીતે અમે કદી દારૂ પીવા અંગાજી ના લઈ જતો મને.
અને
તો મને મૂકીને અમે નાહ્યા આવ્યો, અમે ના આવતો મૂકીને કદી હો.
મારી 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 ચોકન વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલનું બટન દબાવજો.
અને કદી દારૂ તો પીતા જ નહીં.
અને દારૂ ના પીતા કા ઉઠા.
ઓહો.
જય પાદરવીર.